નાસિકમાં આવેલી VenkateshwaraCooperative Power and Agro Processing Limited એક બહુરાજ્ય સહકારી સંસ્થા છે. ભૂતપૂર્વ Army Black Cat Commando Doctor Shivaji Dole અને તેમના સાથીઓએ સહકારથી સમૃદ્ધિના સિદ્ધાંત પર આ સંસ્થાની સ્થાપના 2019માં કરી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ્ય કૃષિને એક સ્થાયી અને નફાકારક ઉદ્યોગમાં ફેરવવાનો, ઉત્પાદનને અંતિમ તબક્કા સુધી પહોંચાડવાનો અને નિકાસને પ્રાધાન્ય આપવાનો છે. આ સંસ્થા નિવૃત્ત સૈનિકો અને ખેડૂતોને સાથે લાવીને સહકારી ધોરણે કૃષિ ક્ષેત્રે એક અનોખી પહેલ લાગુ કરી રહી છે, જે દેશ માટે એક નવો રોલ મોડેલ બની છે. આ સંસ્થા મહારાષ્ટ્ર, કર્ણાટક, મધ્યપ્રદેશ, ઓડિશા, તેલંગાણા, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, ગોવા અને કેરળ એમ 12 રાજ્યોમાં 1,50,000થી વધુ સભ્યો સાથે કામ કરી રહી છે. મહારાષ્ટ્રના માલેગાંવ, અજંગ વડેલ ખાતે 528 એકર જમીન પર જૈવિક ખેતી અને ખેડૂતો માટે તાલીમ કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યું છે. 2,50,000થી વધુ ખેડૂતોએ અમારા સંકલિત સહકારી કૃષિ ફાર્મની મુલાકાત લીધી છે. 25થી વધુ વિદેશી સહકારી અને કૃષિ સંગઠનોના પ્રતિનિધિઓએ પણ અમારા ફાર્મની મુલાકાત લીધી છે. બાગાયત, દ્રાક્ષ, કેરી, દાડમ, સીતાફળ, ચીકુ, મોરિંગા અને કેળા. મસાલાની ખેતી, મરચાં, ડુંગળી અને લસણ. અનાજની ખેતી, બાજરી, મકાઈ અને ઘઉં. સંસ્થાના મુખ્ય પ્રોજેક્ટ: ગીર ગાય ડેરી પ્રોજેક્ટ, મધમાખી ઉછેર અને મધ ઉત્પાદન, વર્મી કમ્પોસ્ટિંગ, જીવામૃત, બાયોસીએનજી, પર્યાવરણઅનુકૂળ નેચરલ પેઇન્ટ્સ, વેંકટેશ્વરા પંચગવ્ય પ્રાકૃતિક અગરબત્તી. કર્ણાટકમાં આવેલી વેંકટેશ્વરા કાજુ ફેક્ટરી ફાર્મથી ફેક્ટરી સુધીની સ્થાનિક કૃષિ સંભાવનાઓને ઉપયોગમાં લેવા અને ઉત્પાદન પ્રક્રિયાઓ સાથે જોડવાનો વ્યાપક દૃષ્ટિકોણ રજૂ કરે છે. વેંકટેશ્વરા કૃષિ સેવા કેન્દ્ર દ્વારા નફો નુકસાનના ધોરણે ખાતર, બિયારણ અને દવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ કેન્દ્ર આધુનિક કૃષિ માર્ગદર્શન પણ પૂરું પાડે છે. કૃષિ અને કૃષિ સંબંધિત પૂરક માહિતી, મોસમી પાક વાવણી યોજના, ખાતર, બિયારણ અને દવાનો છંટકાવ અને નિયંત્રણ, અદ્યતન બિયારણનો ઉપયોગ, દાડમ, દ્રાક્ષ, મકાઈ, ડુંગળી અને પાંદડાવાળા શાકભાજીની ખેતી અને જંતુનાશકો, મશીનરીની માહિતી, આધુનિક કૃષિ તકનીકો, ઓછી જગ્યામાં વધુ ઉત્પાદન કેવી રીતે મેળવવું, ટપક સિંચાઈ, પાલા સિંચાઈ અને પોલીહાઉસ ખેતી, પશુપાલન અને ડેરી ફાર્મિંગ, ડેરી પશુઓની સંભાળ કેવી રીતે રાખવી, તેમને પૌષ્ટિક આહાર કેવી રીતે ખવડાવવો અને ડેરી ફાર્મિંગમાંથી વધુ નફો કેવી રીતે મેળવવો. Shri Balaji Biofuels Project. VenkateshwaraCooperative Power and Agro Processing Limited હેઠળ શ્રી બાલાજી બાયોફ્યુલ્સ પ્રોજેક્ટ માટે લોણી દેવકર, ઇન્દાપુર એમઆઈડીસીમાં 47 એકર જમીન પર રાઈસ અને કોર્ન આધારિત 200 ઇથેનોલ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ કૃષિ આધારિત ઉત્પાદનો દ્વારા ઇથેનોલ ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરશે, જે ખેડૂતોને વધુ સારા ભાવ અપાવવામાં અને હરિત ઉર્જાને પ્રોત્સાહન આપવામાં મદદ કરશે.
માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાતના 101મા એપિસોડમાં આ કાર્યની પ્રશંસા કરી. ફેબ્રુઆરી 2023માં કેન્દ્રીય મત્સ્યોદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ગીર ગૌશાળા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. એપ્રિલ 2023માં કેન્દ્રીય રાજ્ય મંત્રી શ્રી બી.એલ. વર્માએ જેરેનિયમ પ્રોસેસિંગ પ્લાન્ટ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. જાન્યુઆરી 2024માં Indian Farmers Fertilizer Cooperative IFFCO અને ઇન્ડિયન નેશનલ કોઓપરેટિવ યુનિયનના અધ્યક્ષ શ્રી દિલીપભાઈ સંઘાણીએ બાયોસીએનજી અને વર્મીકમ્પોસ્ટ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. જાન્યુઆરી 2025માં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહે વેંકટેશ્વરા એગ્રો ફાર્મની મુલાકાત લીધી અને માટી, પાણી અને પાંદડા પરીક્ષણ પ્રયોગશાળા તેમજ કર્ણાટકના બેલગામમાં આવેલી કાજુ ફેક્ટરીનું ડિજિટલ રીતે અનાવરણ કર્યું. આ સંસ્થાને અનેક પ્રતિષ્ઠિત પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવી છે. ભારતીય થલ સેનાધ્યક્ષ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી દ્વારા સંરક્ષણ મંત્રાલય, નવી દિલ્હીમાં વેટરન્સ એચિવમેન્ટ એવોર્ડ. પૂર્વ સેના પ્રમુખ જનરલ મનોજ પાંડે દ્વારા નવી દિલ્હીમાં કૃષિને પ્રોત્સાહન અને સહકારી કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન માટે સન્માન. એફઆઈઆઈઆઈએમ દ્વારા સહકારી ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન માટે સન્માન. નાસિક સન્માન 2022, અનન્યા સન્માન 2022, નાસિક રત્ન 2022, લોકશાહી માન સન્માન 2023. ગાંધી પીસ ફાઉન્ડેશન, નેપાળ દ્વારા એપ્રિલ 2024માં માનદ ડોક્ટરેટ. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગેમ ચેન્જર્સ 2024 ગુજરાત એડિશનનો પ્રતિષ્ઠિત પુરસ્કાર. ગુજરાતના રાજ્યપાલ માનનીય શ્રી આચાર્ય દેવવ્રત તરફથી રાષ્ટ્રીય કૃષિ પુરસ્કાર 2024. કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરી દ્વારા નવી દિલ્હીમાં વિકસિત ભારત vision 2047. United states international university તરફથી ઉદ્યોગ સાહસિક સહકારી નેતૃત્વમાં માનદ ડોક્ટરેટની ઉપાધિ. દુબઈમાં ગ્લોબલ પીસ કાઉન્સિલ દ્વારા United Nations Global Excellence Award 2024. મહારાષ્ટ્રના રાજ્યપાલ માનનીય શ્રી સી.પી. રાધાકૃષ્ણન દ્વારા લોકમત પ્રસ્તુત Maharashtrian of the Year Awards 2025. કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરી દ્વારા કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન માટે વિકસિત ભારત 2025માંથી એગ્રીકલ્ચર મેન ઓફ ઇન્ડિયાનો પ્રતિષ્ઠિત પુરસ્કાર. કેન્દ્રીય મંત્રી શ્રી મુરલીધર મોહોલ દ્વારા ઝી 24 તાસ કૃષિ સન્માન 2025નો પ્રતિષ્ઠિત પુરસ્કાર. તાજેતરમાં મહારાષ્ટ્રના સપૂત ડોક્ટર શિવાજીરાવ ડોલેને લંડન પાર્લામેન્ટમાં સંયુક્ત રાષ્ટ્રની વિશ્વ શાંતિ પરિષદ તરફથી પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય શાંતિ પરિષદ અને શ્રેષ્ઠતા લંડન પુરસ્કાર 2025થી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રખ્યાત અભિનેતા અને પૂર્વ સાંસદ શ્રી ગોવિંદાએ વેંકટેશ્વરા ફાર્મની મુલાકાત લઈ પૂર્વ સૈનિકો અને ખેડૂતોનો આભાર વ્યક્ત કર્યો.
દર વર્ષે 15 ઓગસ્ટ, ભારતના સ્વતંત્રતા દિવસના અવસર પર માલેગાંવ, જિલ્લા નાસિકમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં 12 રાજ્યોના ઘણા નેતાઓ, અભિનેતાઓ, પૂર્વ સૈનિકો અને સાંસદો મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહે છે અને સ્વતંત્રતા દિવસ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ સંસ્થા ખેડૂતો અને પૂર્વ સૈનિકોને આર્થિક રીતે સશક્ત બનાવીને કૃષિ ક્ષેત્રના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. મહારાષ્ટ્ર અને ભારતના તમામ યુવાન યુવતીઓ માટે Venkateshwara Cooperative Power and Agro Processing Limited અને વેંકટેશ્વરા ફાર્મર વેલફેર ફાઉન્ડેશન નાસિક દ્વારા વેંકટેશ્વરા અગ્નિવર સશસ્ત્ર સેના ભરતી પૂર્વ અને નવઉદ્યોજક તાલીમ કેન્દ્રમાં બદન પર વર્દી, સીને પર મેડલ અને એક સલામ દેશ કે નામના સ્વપ્નને સાકાર કરવા માટે 500 વિદ્યાર્થીઓને વિનામૂલ્યે તાલીમ આપવામાં આવી રહી છે. જય જવાન, જય કિસાન.